નમસ્કાર મિત્રો, Har Har Mahadev. Welcome in Study with Pravin YouTube channel. મિત્રો, આજે બાવીસ બાર બે હજાર ચોવીસ STI રાજ્ય વેરા નિરીક્ષકની એક્ઝામ હતી. આશા છે કે બધા વિદ્યાર્થી મિત્રોનું એક્ઝામ સારી જ ગઈ હશે. તો એ પેપરનું સોલ્યુશન આજના વિડીયોમાં લઈને આવ્યો છું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ક્વેશ્ચન એક, સરદાર પટેલ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, તેઓનો જન્મ કરમસદ ખાતે થયો હતો. વિધાન બે, તેઓએ બારડોલી સત્યાગ્રહને નેતૃત્વ પૂરું પાડ્યું હતું. ઉપરના પૈકી કયું વિધાન સાચું છે? તો આનો સાચો જવાબ છે ઓપ્શન બી, ફક્ત બે. સરદાર પટેલનો જન્મ કરમસદમાં નહોતો થયો, એમનો જન્મ નડિયાદમાં થયો હતો અને તેઓએ બારડોલી સત્યાગ્રહનું નેતૃત્વ પૂરું પાડ્યું હતું. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ. જૂનાગઢમાં આવેલા ગિરનારના શિલાલેખ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, તે સુદર્શન તળાવનો ઇતિહાસ વર્ણવે છે. વિધાન બે, સુદર્શન તળાવનું નિર્માણ ચંદ્રગુપ્ત મૌર્યના શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું. વિધાન ત્રણ, શિલાલેખમાં અશોકની ચૌદ આજ્ઞાઓ પણ હતી. ઉપર પૈકી કયું વિધાન સાચું છે? તો આનો જવાબ છે ઓપ્શન એ, ફક્ત એક અને બે. વિધાન એક અને બે સાચા છે, વિધાન ત્રીજું ખોટું છે, કારણ કે અશોકની ચૌદ આજ્ઞાઓ નહીં, અશોકની સાત જ આજ્ઞાઓ છે. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ. શ્યામજી કૃષ્ણ વર્મા વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, તેમણે લંડનમાં ઇન્ડિયા હાઉસની સ્થાપના કરી અને એક અંગ્રેજી માસિક the Indian sociologist શરૂ કર્યું. વિધાન બે, તેમણે લંડનમાં ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કરી. વિધાન ત્રણ, તેઓ આર્ય સમાજ સાથે સંકળાયેલા હતા. તો આનો જવાબ છે ઓપ્શન બી, ફક્ત એક અને બે. વિધાન એક અને બે સાચા છે, તેઓ આર્ય સમાજ સાથે સંકળાયેલા નહોતા. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ.
નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, મહાત્મા ગાંધીએ હિન્દ સ્વરાજ ગુજરાતીમાં લખ્યું હતું. વિધાન બે, મહાત્મા ગાંધીએ આત્મકથા અથવા સત્યના પ્રયોગો ગુજરાતીમાં લખ્યા હતા. ઉપરના પૈકી કયું વિધાન સાચું છે? તો આનો જવાબ છે ઓપ્શન સી, એક અને બે. નેક્સ્ટ ક્વેશ્ચન, રોલેટ એક્ટ વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, આ કાયદાનો ઉદ્દેશ સરકારી સત્તાવાળાઓને અસાધારણ સત્તાઓ આપીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓને ઘટાડવાનો હતો. વિધાન બે, મહાત્મા ગાંધીએ તેરમી એપ્રિલ ઓગણીસો ઓગણીસના રોજ રોલેટ એક્ટ વિરુદ્ધ રાષ્ટ્રવ્યાપી હડતાલનું એલાન આપ્યું હતું. તો આનો સાચો જવાબ છે ફક્ત એક, ઓપ્શન એ. આ કાયદાનો ઉદ્દેશ સરકારી સત્તાવાળાઓને અસાધારણ સત્તાઓ આપીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓને ઘટાડવાનો હતો. મિત્રો, આનો મતલબ એ થાય છે કે જે તે ટાઈમે જે ક્રાંતિકારીઓ હતા એ લોકોને પકડવા માટે અંગ્રેજ સરકારે આ કાયદો બહાર પાડ્યો હતો કે અંગ્રેજ સૈનિકો કોઈ પણ ગુના વગર ગમે ત્યારે ગમે તે રીતે પકડી શકે. ઓકે, આગળનો ક્વેશ્ચન જોઈએ. ગુજરાતના નીચેનામાંથી કયા રાજ્યના શાસકોએ ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાન સાથે જોડાણ કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી? એક જુનાગઢ, બે માણાવદર, ત્રીજો માંગરોળ. નીચેના પૈકી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો મિત્રો, એકદમ ઇઝી પ્રશ્ન છે, આ આવડવું જ જોઈએ દરેક વિદ્યાર્થીને. આનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ફક્ત એક, જુનાગઢ. જુનાગઢે પાકિસ્તાન સાથે જોડાવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આગળનો ક્વેશ્ચન જોઈએ. જેમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા સંપૂર્ણ સ્વરાજનો ઠરાવ કરવામાં આવ્યો તે લાહોર અધિવેશન કોની અધ્યક્ષતામાં યોજાયું હતું? Option A Motilal Nehru, option B Jawaharlal Nehru, option C Sardar Vallabhbhai Patel, option D Mahatma Gandhiji. તો આનો સાચો જવાબ છે ઓપ્શન બી જવાહરલાલ નહેરુ. આગળનો ક્વેશ્ચન જોઈએ.
કેબિનેટ મિશન યોજના વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, તેણે પાકિસ્તાન માટેની માંગને, મિત્રો આ માંગને લખવાનું રહી ગયું છે, ફગાવી દીધી હતી. વિધાન એક, તેણે પાકિસ્તાન માટેની માંગને ફગાવી દીધી હતી. વિધાન બે, તેણે બંધારણ સભાની યોજના ઘડી. વિધાન ત્રણ, શરૂઆતમાં કોંગ્રેસ અને મુસ્લિમ લીગ બંને દ્વારા આ યોજના સ્વીકારવામાં આવી હતી. તો સાચો જવાબ છે ઓપ્શન ડી, એક, બે અને ત્રણ. ત્રણે ત્રણ વિધાન સાચા છે. આગળનો ક્વેશ્ચન જોઈએ. નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, ઈસવીસન ઓગણીસો ચુમ્મોતેરમાં ભારતે પરમાણુ ઉપકરણ વિસ્ફોટ કર્યો હતો. વિધાન બે, ઈસવીસન ઓગણીસો પંચોતેરમાં રાષ્ટ્રીય કટોકટી જાહેર કરવામાં આવી હતી. ઉપરના પૈકી કયું વિધાન સાચું છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, એક અને બે, બંને વિધાન સાચા છે. આગળનો ક્વેશ્ચન જોઈએ. મહાત્મા ગાંધીજી વિશે નીચેના વિધાનો ધ્યાને લો. વિધાન એક, ભારતમાં આવતા પૂર્વે તેમણે દક્ષિણ આફ્રિકામાં રંગભેદના વિરોધમાં પ્રલંબ આંદોલન ચલાવ્યું હતું. વિધાન બે, ઓગણીસો પંદરમાં તેઓ ભારત પરત આવ્યા તેના બીજા જ વર્ષે તેઓ ભારતીય કોંગ્રેસના અધ્યક્ષ બન્યા હતા. ઉપરના પૈકી કયું વિધાન સાચું છે? તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ફક્ત એક. વિધાન નંબર બે ખોટું છે. ભારતમાં આવતા પૂર્વે જ ગાંધીજી દક્ષિણ આફ્રિકામાં રંગભેદના વિરોધમાં પ્રલંબ આંદોલન ચલાવ્યું હતું. પ્રલંબનો મતલબ થાય છે લાંબુ. તો મિત્રો, હજી બીજા નેક્સ્ટ વિડીયોમાં આના પ્રશ્નોના જવાબ લઈને હું આવીશ. ત્યાં સુધી જય હિન્દ.